તો Panchmahal માં પક્ષી અને માનવ વચ્ચેના લાગણીસભર સંબંધોનો અનોખો એક કિસ્સો સામે આવ્યો છે. ઘોઘંબાના ધનેશ્વરની મુવાડી ગામે નરેશ પરમાર નામના કિશોર રોજ પોતાના પિતા સાથે મંદિરે જતા હતા, ત્યારે પોપટને ચણ નાખતા હતા. 17 વર્ષના નરેશ પરમારને પોપટ સાથે અદમ્ય મિત્રતા બંધાઈ ગઈ હતી, પરંતુ જ્યારે નરેશભાઈનું અકાળે નિધન થયું તો પોપટે પણ તેમની અંતિમ યાત્રામાં હાજરી આપી મિત્રતા નિભાવી હતી. અંતિમ યાત્રામાં નનામી સાથે જ પોપટ જોવા મળતા લોકોએ પોપટને ભગાડવાનો પણ પ્રયાસ કર્યો હતો. જોકે પોપટ હટવાનું નામ નહોતો લેતો. જ્યાં સુધી ચિતા શાંત ના થઈ ત્યાં સુધી તે સળગતી ચિતા પાસે જ બેસી રહ્યો અને મિત્રતાનું એક અનોખું ઉદાહરણ આપ્યું હતું.
સ્મશાન યાત્રા નીકળી તો આ તળાવની બાજુમાં એક મંદિર છે, ત્યાં આગળથી એક પોપટ આવ્યો. પોપટ આવ્યા પછી એ પોપટ છે ને નરનામી ઉપર બેસી ગયો અને બેઠા પછી છેક ગયો, સ્મશાન સુધી ગયો અને તો પછી નીચે ઉતર્યો જ ના, ઉપર ઉપર રહ્યો. નરનામી નીચે ઉતારી, તઈજીને નીચે ઉતારી એટલે પછી પોપટ નીચે બેઠો અને જ્યારે એમની નરનામી ફેરા ફેરવતા એ ના નીચે ઉતર્યો.
મને જાણવા મળી આ બાબત નનામીવાળી, અને સ્ટાફે પણ મને અગાઉ વાત કરી કે અમારે સ્ટાફ પોપટને ત્યાં નજીક જોયો છે તો સારવાર માટે લઈ જઈએ એમ કરીને પકડવા ગયા તો એ પોપટ એમની સાથે ટૂંકમાં મળી ગયો અને એમની સાથે દૂર જતો નહોતો. તો જાણવા એવું સામાન્ય એવું લાગે છે કે પોપટ માણસોથી ટેવાયેલો છે, નાનપણથી માણસ સાથે મોટો થયેલો છે અને પછી કદાચ ઘર છોડીને ત્યાંથી ઉડી ગયો એવું બની શકે. તો એમાં કંઈ અંધશ્રદ્ધા કે ચમત્કાર જેવું કંઈ છે નહીં.